વડોદરા શહેરના ન્યાય મંદિર વિસ્તારમાં વારંવાર દબાણ દૂર કરવાની કામગીરી કરવામાં આવે છે. તંત્ર દ્વારા દુકાનો આગળના અતિક્રમણો હટાવવામાં આવે છે, દંડ પણ વસૂલવામાં આવે છે. છતાં આ વિસ્તાર આજે પણ ટ્રાફિકની સમસ્યાથી મુક્ત થયો નથી. મુખ્ય કારણ છે આડેધડ પાર્કિંગ. રસ્તાની બંને બાજુ ગાડીઓ બેફામ રીતે પાર્ક કરવામાં આવતા રોજિંદા ટ્રાફિક જામ સર્જાઈ રહ્યો છે. સ્થિતિ એટલી ગંભીર છે કે 112 જનરક્ષક પોલીસ વેન પણ આ ટ્રાફિકમાં ફસાઈ ગઈ હતી. સવાલ એ છે કે જ્યારે નિયમિત રીતે દબાણ દૂર કરવામાં આવે છે, તો પછી પાર્કિંગ પર કડક કાર્યવાહી કેમ નથી થતી? ટ્રાફિક પોલીસની હાજરી હોવા છતાં નિયમોનો ભંગ કેમ ચાલુ રહે છે? સ્થાનિક લોકોનું કહેવું છે કે કાર્યવાહી માત્ર દેખાડા પૂરતી થાય છે. કાયમી ઉકેલ માટે સતત નજર અને કડક દંડ જરૂરી છે. હવે જોવું રહ્યું કે તંત્ર આ સમસ્યાને ગંભીરતાથી લઈ ન્યાય મંદિર વિસ્તારમાં ટ્રાફિક વ્યવસ્થાને સુધારવા કોઈ અસરકારક પગલાં લે છે કે નહીં.